નમસ્કાર, i7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં આવેલા ગામમાં આજરોજ તારીખ 19/12/2023ને મંગળવારના રોજ ગ્રામ્ય પંચાયતના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. મળતી માહિતી મુજબ આજરોજ લીમખેડા તાલુકામાં આવેલા મોટીવાવ ગ્રામ્ય પંચાયત પર ઉપસ્થિત તાલુકા સભ્ય શ્રી બળવંતભાઈ ચૌહાણ તેમજ સરપંચ શ્રી દિનેશભાઈ તડવી તેમજ મોટીઓ ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી શ્રીમતી રીટાબેન ચૌહાણ, વીસી રાજુભાઈ તડવીની હાજરીમાં ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ગ્રામસભામાં અનેક ગ્રામજનોના સવાલોને ધ્યાનમાં લઈને તલાટી કમ મંત્રી શ્રીમતી રીટાબેન દ્વારા કેટલાક ગ્રામજનોના સવાલોને ધ્યાનમાં લઈને આવેલા 15મા નાણાપંચમાં કેટલાક નવા કામો જેવા કે બોર મોટર, આરસીસી રસ્તા, શૌચાલય જેવા ગ્રામ્ય પંચાયતના કામો 2024- 2025માં નવા કામોની મંજૂરીને લઈને કામો પૂર્ણ કરશું તેવી ખાતરી આપવામાં આવી હતી. રિપોર્ટર જસુભાઈ ગણાવાની સાથે રિપોર્ટર ચેતનાબેન ગણાવા.
છે અને કાર્યવાહી વાળા વ્યક્તિ જોડે હું બી ફર્યો છું, નથી ફર્યો એવું નથી, પણ આમાં એવું છે કે ભાઈ બે મોટી વાવની અંદર બે વ્યક્તિની ગ્રાન્ટ જમા થઈ હતી. એમ કે જમા થયા પછીથી આ વેરો છે, આ છે, તે છે, ભરવાનું આવે ત્યારે અમારી મુસીબત થઈ જાય. એટલે હું
હજી તમારી વાતને હું સમજી નથી શક્યો. એક વસ્તુ સમજો.
જેમ કે આ ઝૂંપડપટ્ટી આવી એમાં હપ્તા બે મળ્યા.
હા, બોલો. એક મિનિટ, પૈસા જમા કોને કર્યા? હા,
એક હપ્તો પહેલો આપણે જે કામ કર્યું એમાં, ફરી બીજો હપ્તો.
હા, કેટલામાં મળ્યો?
મજૂરી કરતા હોય, આ સુથાર કામ, લુહાર કામ કે કડિયા કામ, એ અમની જોડે લઈને નોંધાવડાવી દેજો, તમારું રજીસ્ટ્રેશન કરાવી દેજો.
ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવવાનું છે.
એનું કામ તમારે શું છે કે તાલીમ આવશે, એ તાલીમના આધારે તમે કામ કરતા હોવા જોઈએ.
ચાલે.
પાછા એવું નહીં કે ચલો ખાલી ખાલી આપણે રજીસ્ટ્રેશન કરાવી દઈએ, એ મુદ્દો નહીં એમ, બરાબર? એટલે જે સાચા હોય ને એ પ્રમાણે તમે કરાવી દેજો.
દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં આવેલ મોટીવાવ ગામમાં હાલ આજ રોજ ગ્રામ સભા ભરવામાં આવી છે. ત્યારે ગ્રામજનોને આવેલ કર્મચારી દ્વારા કેટલાક કામોના લિસ્ટ બનાવવામાં આવ્યા છે. એમાં આરસીસી છે, શૌચાલયો લેવામાં આવ્યા છે, બોર મોટર લેવામાં આવ્યા છે. હવે એ ક્યાર સુધી મંજૂરી મળશે એ એમના મંતવ્ય આપણે આવેલ કર્મચારી પાસેથી જાણીએ. બેન, તમારું શું નામ છે?
મારું ચૌહાણ રીટાબેન લક્ષ્મણસિંહ.
આજે હાલમાં તમે જે લિસ્ટ બનાવવામાં આવ્યું છે કામોનું, એનું શું કહેવા માંગો છો?
15માં નાણાં પંચ એ 24-25નું આયોજન છે.
24-25નું એ મંજૂરી મળતા કેટલો સમય લાગશે?
24-25નું. જ્યારે 24-25નું આવશે વર્ષ ત્યારે આ મંજૂરી મળશે એમ. એ પ્રમાણે ગ્રાન્ટ ફળવાશે, એ પ્રમાણે કામ લેવાશે.
લીમખેડા તાલુકાના સમાચાર જોતા રહો અમારી i7 news ગુજરાતીમાં.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.